સમગ્ર દેશમાં એકમાત્ર Gujarat માં વસવાટ કરતા એશિયાઈ સિંહો આપણું ગૌરવ છે. આજે વિશ્વ સિંહ દિવસ નિમિત્તે સાસણમાં CMની ઉપસ્થિતિમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત સાસણમાં સિંહ સદન ખાતે સિંહ દિવસની ઉપસ્થિતિમાં એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત ભાલઝીલ ખાતે આવેલા સનસેટ પોઈન્ટ ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે સિંહ સદન ખાતે ગીરની સાંસ્કૃતિક ધરોહર ફોટો એક્ઝિબિશનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. એક જનજાગૃતિ રેલીને લીલી ઝંડી આપી પ્રસ્થાન પણ કરાવાયું હતું, જેમાં સિંહના માસ્ક પહેરી મોટી સંખ્યામાં યુવાનો જોડાયા હતા. આ ઉજવણીના અવસરે પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે સાસણ નજીકના વિસ્તારમાં ડિજિટલ ટેકનોલોજીનો ઉપયોગ કરાયો છે, જેમાં અલગ અલગ વિસ્તારોમાં કેમેરા લગાવવામાં આવ્યા છે, જેથી વાહનોની ગતિ કેટલી છે એ જોઈ શકાશે અને મોનિટરિંગ પણ થઈ શકશે. વન વિભાગ તેમજ રેલવે અધિકારીઓની એક કમિટી બનાવી રેલવે ફાટક નજીકથી પસાર થતા સિંહો પર ટેકનોલોજીની મદદથી નજર રાખવામાં આવશે, જેના કારણે સિંહોના અકસ્માતના બનાવોમાં ઘટાડો થશે. સિંહોની અવરજવર વધુ હોય તેવા રેલવે ટ્રેકો પરથી પસાર થતી ટ્રેનોની ગતિ પર નિયંત્રણ લાવવામાં આવી રહ્યું છે. આ સાથે ફેન્સિંગની પણ કામગીરી હાથ ધરાઈ છે.